મોબાઈલ કોણ હાકીને આવ્યું? હું શું? હા હાલો ભાઈ, કાંઈ કપ
હું તો ફગાડ વી જાય પાછા માથે સટામાં થેલી નાખ્યો ને જાય ભીંડા ઢીંગું તોર્યું.
હા, ભીંડ ને હિંગુ ભીંડ અને કેવું પતંગ
આખા રીંગણાનું શાક છે બનાવવાનું શરૂ કર્યું હું
હજી. હા,
તો આ કે સારું થાય દસ જગ્યા ટાંકા કાપી નાખ્યું, હકને કાંઈ દુઃખમાં નાખે એવું હતું.
એ મારે તો જ ખાવાની, બરોબર.
તો કાંઈ નહીં તમારે ને ખાવું આપણે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આપણે ગયેલા હતા મોવા, તો મોવાથી આવ્યા છીએ અને અત્યારે થઈ ગયા છે બપોર. તો બપોર એવા છે ને આપણે ઘરે ભાઈ આવ્યા છીએ. તો હું ને રમેશ બે ગયેલા હતા. આ શું થોડે એમ છે ઠે હું રમેશ ઊભા?
હા મૂકવા જાવ
હા ભાઈ, ગયેલા હતા દવાખાને બે. સવારે કાલ હાંસકોરના ચાર વાગ્યાને ગયેલા હતા, તે અત્યારે બપોર એવા ઠેઠ પાછા આવ્યા છે. તો બે મસ્ત મજાના નાહી નાખ્યા. હું નાહી નાખ્યો, રમેશ નાયક ને નાય મને ખબર, હું તો નાહી નાખ્યો. ઉધરી હજી આવે છે, શરદી થોડી થોડી છે, એવું બધું છે ને. તો આવું બધું હાલે છે કામકાજ. અને બા અહીંયા દીદીને રાખે છે કાબા.
અને ભાઈ દીદી બેન રાખી તો
હા હાલો, મારે પપ્પાને ડ્રેસિંગ કરવાનું છે ને,
તો અત્યારે પાણી ગરમ કરી લઈને જાઓ.
એવું છે.
હા હાલો તો હવે તારે વાટે હતા ભાઈ, મોવે ગયેલો હતો કે કે આવે પછી ઓલું કરીએ એમ.
પુગાડો હાલો ને બધું હાલો, હું આવું. મારા વાટે હતા ને? હા હા, સાચી વાત છે, મારા વાટે હતા ભાઈ. અને આ શું કરે
બાવણું જાવ.
હે?
હે હવે કઈ ઘરનું કામ ન કરવાનું એટલે
એટલે બાનું દઈ દેવું. વાહ, સારું હાલો ભાઈ, તો હું જાઉં ડ્રેસિંગ કરી નાખું. તો ફાઇનલી છે ને ભાઈ ડ્રેસિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે કાબા, કરી નાખ્યું ને.
હા હો ભાઈ, હા.
આજે અમે નવા કારીગરને બોલાવેલા હતા ડ્રેસિંગ કરવા. કા રમેશ? રમેશે ડ્રેસિંગ કરેલા ભાઈ, કેવું કેવું કર્યું ખાસ કરીને બધા.
હા, ખબર પડે લોહી નીકળે કે
હા, કમેન્ટ કમેન્ટ કરી દો પાછા બધા કેવું ડ્રેસિંગ કર્યું એમ. કા રમેશ?
હે
રેડી જ હોય ને.
શું શું લાગે?
મને ઉજરી આવે એવું થઈ ગયું છે હવે. તાવ ન આવી જાય તો સારું પાછો.
તમે બાકી છો
દવાખાને દવાખાને હમણાં તો કા.
એટલે જ તે ને.
હમ તો જો ભાઈ ડ્રેસિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને, વાદળા એવું થઈ ગયું છે. આપણે વાડિયા ડુંડા હજી હમણાં મુઘાડા પીડા છે. હવે જોવા જવું જોઈએ ને, આ વરસાદ બરસાદ આવે નહીં તો સારું. તું વાદળું અંધેરું છે ફૂલ. જો હવે જોઈએ વરસાદ આવે એવું વધારે લાગશે કે જોર, તો જવું જોઈએ કાંઈ કાંઈ વાડીએ. તો ફેમિલી હે ને વાદળું ફૂલે ફૂલ અંધારું છે, તો જવું છે વાડીએ. થોડીક હવા ડીમ પડી ગઈ ને રમેશ પાસે જો હવા પુરાવી.
હવા હું તમે
તમે વાડીને મોબાઈલ કોણ નાખીને આવ્યું?
મોરલ એ
હું શું
નળી
ફૂલ થઈ ગઈ?
ફૂલ નહીં છે, નળી ફાટી ગઈ તમારી.
એવું શું?
તો
લ્યો કરી.
આ ભાંગડો ભાંગડો
જો આ રમેશને હવા પૂરવા ન દેવાય, તો ભાંગી ગયું ને?
ભાંગડો. હા
લ્યો
હવે
કરી કઠિનાઈ.
બોલો.
લ્યો હવે એને પાછું પાછું ઓલું મરવી દે ના આવે.
એવું ને વાળ બા છે, શોર્ટ નાખવાનો, એટલે કાપ નાખવાની, પાછી ભરે વાળ બાંધી પાછા બુશ મારી દેવાની.
હા હા
રેડી?
હા રેડી.
હા, એમ જ કરેલું છે.
હા તો
આયલી ફાટી
<laughs> હવે હા ઓલું ઓલું એક નાખી ગયો. હાલે હાલે હાલો હાલ હાલ ગાય ગા.
હા ગાય ગાય અંદર ગાય ગાય ભેગા કરીને લઈ આવી ને
હા નકર
નકર હું પલ્લી જાય એમ કે.
નકના પલ્લે દા પૂછ લેતા
હારો હાલો ભાઈ, તો ગાય ગા નીકળીએ ભાઈ, હવે ફટાફટ જઈએ વાડીએ. ડુંડા ભેગા કરવા આવ્યું જમરૂ ખાવા.
જમરું ખાતે જાવ. ઓલે સાહેબ ભાભી તોડ દીધું કે નહીં?
હમ
તો કે હાલ્યો ને ખાતા જાવ ને હાલ તો ખાતે જાવ.
ગાય ગાય કરતા વાદળું માથે છે અને એને જમરૂ ખાવાનું પડી. બોલો લ્યો,
કાલે હું હાલે જતી મને હાથમાં બહુ આવ્યા છે.
એને બહુ મગજમારી નહીં કરે. હાલો ગાય ગા ભાગી, નકર વરસાદ છે ને ભાઈ, આનું કાંઈ નક્કી ન કરે. યા ઘરે દેવા મળ્યો હોય ને તો આપણેથી હે ને ના ઊભા હોય ને તોય કાંઈ ન થાય, એમ થાય છે. સપટી ડુંડા ને એના ભાઈ કેટલી બળીત રહે જુઓ તો ખરા તમે.
આખા વરણ દાણા કહેવાય, બળી દસ કરવી પડે ને,
હજી મોવાથી આવ્યો ઘરે, નાયો, ખાધું જેવું તેવું ખાઈને તરત જો પાડી.
હવે ભાગવું પડે ને.
હા આ પાછા ડેલા નો ખુલે,
આખા વરણ દાણા કહેવાય, ખબર પડે. ઝાર છે અહીં દેખાય.
પેક થઈ ગયું પેક. હા હાલો ભાઈ ખાઈ કપ ભૂજ
બધું ફગાડ વી જાય પાછા મારા માથે.
એટલે અરે અરે છે પાજી તું.
હમ
હમ હું તો એમ આવું થાય. હારો હાલો કાંઈક હાલવા મળી હવે. ભેગા તો થઈ ગયેલા હે
મેં આમ જ કર્યા હતી.
કેમ?
આમ હંધે હતા કે નહીં તમારે ઘેરે ખાવા દાવું હું કે નહીં તો ભેગા કરતી જ એટલા.
હમ ઠીક. હા ભાઈ ધાબળી છે ખાલી. હાલો સારે બધું ધાબળી છે ને ફટાફટ નાખી દઈએ.
વરસાદ આવ્યો હોય
હા હા
આ વરસાદ આવ્યો હોય તો મારે એકલે કયા કામ કરી રહ્યું ભાઈ.
હા તે પણ હા તે નાખી ન દેવાય જરીક અહીંયા. અહીંયા અમારા કાકાની પેડખે રહે, અમારા કાકીની બધા પેડખે રહે તો હે અમારે શેર ન લે અહીંયા ધક્કો ખાવો પડે. નકર એમ ન કે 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 છોકરા તમે ધક્કો બક્કો ખાતા નહીં, હું હે ભેગા કરી નાખી એમ.
મારે ખાવું કાકા કાકી.
હે હું હા હા કાકીને આપી દો ભાઈ બધો બાજરો આ હે ને આ બધો એ આપી દેવો હે.
બાદરો મને આપ જાજો હું.
હવે તો ભેગા કરવા માંડી હવે તો. કા
હા કકરા કકરા તો થઈ ગયા વાહ, ધગે ભેગા ધંધા.
ભેગા ને?
હા વાહ
હા હારો હાલો ભાઈ ગાય ગાય ને ફટાફટ હે ને
જગ્યા તો બધાયને હોય.
તમે તો
ભેગા કરી નાખી. તો ફાઇનલી હે ને ભાઈ આપણે હે ને વરસાદ આવ્યો ને એ પહેલાં હે ને કમ્પ્લીટ ભાઈ ઢાંકી દીધું છે અને ઓલી હજી ના માટા મારે છે.
શું કરાય ના?
શર્ટ લેવા જઈએ.
હમ આ શર્ટ પહેરવાની ફેર નુરી.
હા, શર્ટ લાવી છે ને. હા, તો વરસાદ શરૂ થઈ ગયો, શું કરું શર્ટ પહેરવાનો તો.
હા ભાઈ એવું હતું. તો હવે તો કમ્પ્લીટ ઢકાઈ દો છે ઢગલો.
હવે જાવું છે ઘેર.
હવે જવું છે પેલા ગામમાં જવાનું છે બકાલું લેવા. બકાલું લઈને પછી જવાનું છે ઘેરે. આને બકાલું લેવા જવાનું છે. આને તારે જવાનું ને બકાલું લેવા?
મારે જવાનું છે બકાલ લેવા.
હાલ તો હવે.
આવું જ છે હાલ.
હા
શર્ટ આમાં થેલીમાં નાખ્યો ને જાય.
હા ભીંડન હિંગુ ભીંડ અને કોઈને ખાવા ભાઈ ભીંડન ભીંડન એવા જ શાક બનાવ્યા કરે.
ભીંડા ઢીંગું તોર્યું હું.
એક વાર તો અહીંયા કાંઈ ખાવાનું ભાવતું ન હોય ને એમાં બસ ભીંડાના એવા બનાવે, મજા જ ન આવે તેથી.
ભીંડાનું શાક કેટલી મસ્ત ભીંડાની કઢી થાય.
એ ના ખાવું ભીંડાનું શાક.
ખાતા ઘરે નહીં આવે ભીંડાની કઢી.
એ એ જે એ બસ બેન કરે. હાલો હાલો ભાઈ જો ભાઈ અમારે કેમ કેડી કેમ છે આવડી આ કેડી બહુ અઘરી હો, પછી આમાં થોડી નહીં ન વટાય.
તમને ભાવે નહીં તે હિંગું ખાઈ હોય. હા, એ વાત.
હારો હાલો હવે ભાજી ફટાફટ જાય ઘેરે અને પેલા બકાલું લેવા જવાની અને ઉતારી મૂકી શોખમાં બકાલું લઈ આવશે, પછી જાવું ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી અમારા ઉભાઈ પાસે પૂકી જશે. કાં હોય હા બોલતા આબા લા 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 લા. હું બોલે છે પેલી
બે એમ બોલે.
બે એમ બોલે.
હા,
તો જો ભાઈ એ છે અત્યારે ઘરે અને ભાઈ વાદળું ફૂલે ફૂલ અંધારેલું છે. હવે વરસાદ આવતો નહીં પણ અંધારેલું છે ફૂલે ફૂલ.
મેં આવે મેં આવશે હમણાં.
હે આવશે હમણાં?
હા
હા જો ભાઈ જયપાલને ખબર છે હમણાં આવશે જ તે. અને આ બધું જો હંધુ લઈને આવે છે. હું બકાલું શું લઈને આવી?
બકાલ તો લાવી હો, તમને બતાવો કેટલું બકાલ લઈને આવે જો.
હા બતાવી તો. ટમેટા, કોથમરી, હમ ચવાણું, રીંગણા, મરચાં, એટલી બધી વસ્તુ લઈને આવી છે ભાઈ.
ટમેટાની કોથમરી, સવાણું, રીંગણા, મરચાં એટલું લાવે.
જોવો હા હા ગામમાંથી અમારે ભાઈ બકાલ લઈને એટલું બકાલું ઘેરે કેટલું બકાલું હોય પણ એવું કાંઈ ભાવે નહીં.
હા હો.
ગવાર ને સોડા ને પછી એવું બધું હોય, આ બધું ભીંડા ને એવું બધું હોય પણ હે એ ભાવે નહીં. એટલા માટે હે કે ગામમાંથી આવું લઈ આવવાનું હોય. કાં હમ શું લેવા જાવું?
હા.
હે કેવું પતંગ? અરે ખેરની લાટ વાર છે. હું લાવું એના તો અત્યારે પતંગ લાવી અને જો બા.
આ છોકરા ઉડાડે ને ભાઈ દે દાદાને એમ કે દાદા મને પતંગ લઈ આવજો એમ.
હા ઠીક.
તે તાર બાપા કે તાર બાપાને મોકલી લઈ આવી દે જાય એમ.
હા હે પતંગ લેવા જાવી? હા પતંગ ઉડાડે એવડું છો હે તો તો આને તો કે કહેવાતું નહીં લે વળી પાછું.
પતંગ જ જોતી એને.
એમ જો તો કવડો મોટો પાણો લીધો જો તમને મારવા જતો.
માર ખાવા તારે જોતો આ આ હું હું રોટલા દે મોટા થઈ જોતો.
તો લઈ આવીને કઈ પતંગ.
પતંગ લઈ આવી તારે છૂટકો નહીં થાય તારે. પતંગ લઈ આવી તારે છૂટકો થાય.
હવે લાવી જોઈએ પતંગ એવું લાગે છે. કાં કાં થોડીને જાવ એટલે અવિનાશ પાસે આવ્યા. હું શું બનાવવાનું શું છે તે?
હા ભાઈ કે કે
શું બનાવવાનું હે?
આખા રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક.
હા,
તો ફેમિલી હે ને મને અત્યારમાં હે ને અડધી કલાક ઊંઘ આવી ગઈ. બોલો જો આજ કોઈ દિવસ ની દિવસે ઊંઘ આવી ગઈ. બોલ હાલી
એ કે મમ્મી હું કરા, હું કા મરસું ફેરવતી રહી.
ઠીક, હું તો સુઈ ગયો.
હોઈ જા, સારું છે લ્યો.
હા હું સારું છું ના. કાલે કે ભાઈ દવાખાને ગયેલા હતા કે તે ત્રણ સાડા ત્રણ વાગી ગયા, ચાર વાગી ગયા, તો હું ઊંઘ જ નહોતી આવતી, કોને ખબર.
તો હું તમને અમે તો એવા મજાને હોઈ ગયા બાર વાગે કા તો તમારો ફોન આવ્યો ત્યાં આ ભાઈ વાત કરતા સાંભળતા હતા ને.
હે હા હા હા
હે અગિયાર વાગે એવા તો આ જાગતો હો બોલો.
મને તો ના હું હે ને વિડીયો એડિટ કરતો હો, મેં કીધું જેટલો શૂટ કરા લે કે એટલો એડિટ કરી નાખો એમ. તો એડિટ કરતો હો કે તો એડિટ કરતા કરતા હે ઊંઘ આવી ગયો.
તા ના મોવે કે અહીંયા અત્યારે હું તો ના ઊંઘ ખાઈ.
અહીંયા અત્યારે. હા ના રે ના,
આ દિવસ તારા દિવસ હારે કોને ઊંઘ થાય?
મને ઊંઘ કોઈ આવે જ નહીં દિવસે, પણ આજ કોને ખબર પંખો માથે મસ્ત મસ્ત ફરતો હો કે ઊંઘ આવી ગઈ.
સારું કે તારે
તો શું બનાવવા આવે
અરે આખા રીંગણાનું શાક છે બનાવવાનું શરૂ કર્યું હું તે હજુ બનાવું છું.
હજી? હા બનાવવા છો એમ ને?
હા, હજુ બન્યું નહીં કાંઈ.
ઠેક કરો ભાઈ, એવું બધું છે. તો આપણે ગામમાં જઈ આવી, થોડું કામ હતું. તો ફેમિલી ગામમાંથી બી આવ્યા ને અમારા આવું ભાઈ ત્યાં હોતા હે કાં આવો જો તો બાપ બાપ કરે. આપ ચોકેટ ખાધી.
ચોકેટ ખાધી કે નહીં? હા કે તો
તો ભાઈ તો અહીં હુતા હે દિનેશ ની બપ્પા અહીંયા હુતા હે કવ્વા અને
ચોકેટ કે નહીં?
હા હો ભાઈ,
રઘોલા પણ હૂતો છે. હવે તમને કઈ દુખતું બુખતું નહીં ને?
કાંઈ દુખતું ને હવે શું દુખે?
ઠેક તો વાંધો નહીં એમ.
એ કે સારું થાય તો આ કે સારું થાય, દસ જગ્યા ટાંકા કાપી નાખી પેલું
હે એ સારું તો ન થાય પણ આમ બહુ દુખે નહીં ને એમ.
દુખતું ને પણ સારું થોડું થાય ભાઈ.
એ સારું થતા તો વાર લાગે.
હકને કાંઈ દુઃખમાં નાખે એવું હતું. મારે કરાવવાનું જ નહોતું પણ તમે બધે સોયટા કરાવી લે
હા લે કરાવવાનું જ નહોતું હજી એમ કે કરાવવાનું જ નહોતું એમ. પછી પછી દુખતું હોય ને પછી કરાવીને તો બહુ અઘરું પડી જાય. એના કરતા અત્યારે ભાઈ એ આપણને તમે આમ નોર્મલ તો છો, ઓલું પછી દુખતું હોય તેવા હમું તો વધારે દુખે તમને એમ. એટલે હમ કા જયપાલ સાચી વાત કે ભાઈ?
લાગે ભાઈ. આઠ દિવસ ચોખા આપે કે ને
એવું જ ખાવાનું હોય અમને આવી જરી જાય કે એવું હતું. અને અમારે મેહુલભાઈ ની આવી ગયા તક ગયેલા હતા નાલી.
આઠ દિવસ ચોખા આપે કે તો.
અને બેન શું કરા, શું કરો એવા કારખાને લી?
જાઉં સર. હા
હા હમણાંથી બેન નહીં હંધાય ઓછા વિડીયોમાં આવે, કારણ કે ભાઈ એ હું એ કામમાં હોય અને એવડે બધા એ પાછા કામે ગયેલા હોય એટલે. હે
દિવાળી મહિનો ફરી પાંચ વાગ્યાના જાય છે.
એવું હે?
હા બાને પૂછ.
રાવા દે રાવા દે. હે બા
એક દી જાય તો દસ દી ગણાવે.
હા આજ એક જ દીજ્યા છે ને?
હા એક દી જા.
હા આમાં ઢીંગુ શું કરે?
હિંગ તો તને હમું તો જા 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 જા.
ઢીંગલું એ ઢીંગલું.
હા, અમારા મોટો દીધો તો જો ભાઈ એવું બધું છે.
એને ફોન પગાર પૈસા હમણાં.
તો અમને આગળ થોડીક વારમાં હે ને જમવાનું બની જાય ને પછી ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા સાત અને જમવાનો સમય થઈ ગયો છે. પણ જમવામાં હે ને ભાઈ મને ભાવે ને એવું શાક તો બનાવ્યું છે, પણ મને ભાવે ને એવો રોટલો નથી બનાવ્યો. રોટલો તો બનાવ્યો પણ મને નહીં દીધો. સમજો મારા ભાગની હે ને સ્પેશિયલ રોટલી આપી દો ત્યાં. મને રોટલી હે ને જરી મજા ન આવે, એટલે હે કે આપણે રોટલી ખાવી નહીં, રોટલો ખાવા દે કે તો જ ખાવા નહીં. એ મારે તો જ ખાવા નહીં, બરોબર
તો કાંઈ નહીં તમારે ને ખાવું આપણે રોટલો તો દેવાનો નહીં.
બેન? એમ થોડું હાલે બેન, સાચી વાત કે બેન? હે બેન, કેમ એમ થોડું હાલે?
તાવ આવતો એને રોટલો ન ખવાય અમથા. નહીં, રોટલા નહીં મળે.
તો પાછો તાવ આવી જાય.
હા
બેનને પૂછો, બેનને આઠ જમણ રોટલો નતો ખાવો.
હવે આમ તો હવે ખાવા મળે. હા, ખાલી ખીચડી જ ખાધી.
હે બેન, હરાવા જો.
રાજ નહીં.
પૂછો તું
હા હા તો જો ભાઈ, તો ખીચડી આપે આમાં, ખીચડી તું ખાજે ખીચડી.
હંધાને ખીચડી જ ખાવાની.
આપણે કઈ ખીચડી બીચડી કંઈ ખાવું છે નહીં. તો ભાઈ હે ને આપણે હાટું સ્પેશિયલ હે ને ભાઈ જો આખા રીંગણાનું શાક મસ્ત મસ્ત બનાવેલું છે. ખીચડી લઈ જાય છે,
નહીં ખાવું પડશે.
મરસા છે, રોટલી છે, રોટલા છે. તો ભાઈ એટલું બધું છે જમવાનું. સારું હાલો હવે ખાવા બેસી જઈ, બધા આગળ આવે છે. એ હાલો બધા ખાવા આગળ આવી જાય હવે,
હા ભૈયા
સાંભળી જ જાય તે હો,
એ આવજો.
આવે છે. હવે હાથ કીધું આપણે
દાદા ખાવા એમ.
દાદાને તો ના આપે ખાવાનું, બીજાને હાથ કર, કાકાને હાથ કર.
કાકા નહીં.
જો આવા મીડિયા તો મેહુલ ફેન બધા કામ એવું.
હા.
હા સારું સારું હાલો હવે ખાઈ લઈ ભાઈ, બહુ ભૂખ લાગી છે. જો જમવાનું આપી દીધું છે. તો ફેમિલી આપણે તો મસ્ત મજાનું બધાએ જમી લીધું છે. જો આ એક બેઠી હવે તને કહેતી કા બેન એકલી ખાતી હોય તેવા તને
હે
હા,
કે હા હવે તો અત્યારે તું એકલી ખા.
ખાઈ લીધું મેં.
ખાઈ લીધું પણ અત્યાર સુધી ખાતી છે ને.
હા હા હું હંધાને દેવામાં રહું.
હે
એકલી વાડીમાં એકલી મીંદડી.
હે એ તો પણ ક્યાં હંધાને પેલા ખાઈ લે.
હા હા
હે તે હંધાને હારે ખાવા માટે પેલા ખાઈ લે. હું હંધાને દેવા રહું પછી ખાવા રહું તો તમારે વાર લાગી જાય કે નહીં?
હા
તે થોડો કહેવાય એકલા કહેવાય, એકલા વાર.
હા હા એકલા એ એકલા જ છે.
ભૂંડો ખાય પછી એમ કે વાણે દેવામાં.
હા
એકલો તો ખાવું પડે ને.
મને ભાઈ ઉધરે થઈ ગઈ છે, ઉધરે હારી થઈ જાય ને તો સારું, એક બીજું કંઈ નહીં.
હે એકલા ખાધા એટલે હાલશે બરાબર.
અને હવે હે ને આજનો વ્લોગ એ તે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.